નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદના ખાનપુર કાર્યાલય ખાતે ઉજવણી કરાઈ. મહારાષ્ટ્ર ખાતે એનડીએનો વિજય થયો. વાવ બેઠક ખાતે ભાજપનો વિજય. મહારાષ્ટ્ર અને વાવની જીતને લઈને ભાજપના કાર્યાલય ખાતે ઉત્સાહભેર ઉજવણી કરાઈ. શહેર ભાજપના હોદ્દેદારો તથા પદાધિકારીઓ હાજર રહ્યા. ખાનપુર ખાતે ફટાકડા ફોડી કાર્યકર્તાઓએ, પદાધિકારીઓએ ઉજવણી કરી. ભાજપ પશ્ચિમના સાંસદ દિનેશભાઈ મકવાણાએ ઉજવણી કરી. જીતને લઈને શહેર પ્રમુખ અમિતભાઈ શાહે આપ્યું નિવેદન. મહારાષ્ટ્રમાં બટોગે તો કટોગે, એક હૈ તો નેક હૈનું સૂત્ર લોકો સમજ્યા, અમિત શાહ. મસ્જિદના ફતવા સામે ભાજપનો વિજય થયો, અમિત શાહ. હું તેત્રીસ દિવસ મહારાષ્ટ્રમાં રોકાયો, અમિત શાહ. વાવ બેઠકની જીતમાં સી આર પાટીલનો મહત્વનો ફાળો, અમિત શાહ. Bureau report Nareshbhai R Pagi, N one Gujarati news, Ahmedabad.
તેત્રીસ દિવસ હું ત્યાં રહ્યો છું અને મસ્જિદોના ફતવાની સામે એક એ તો નેક હૈ, બટોંગે તો કટોંગે, આ હિન્દુઓ સમજી ગયા અને હિન્દુઓએ એક જ થઈને ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં અમારા સાથી પક્ષોને જીતાડ્યા છે. દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ, અમિતભાઈ અને જે મહારાષ્ટ્રના દેવેન્દ્ર ફડણવીસ છે, એમાં લોકોએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને અમે શરૂઆતથી ગયા ત્યારથી જ અમને ખાતરી હતી કે અમારો જ્વલંત વિજય થવાનો છે.
વાવમાં પણ જીત થઈ છે.
ભારતીય જનતા પાર્ટીના ગુજરાતમાં પણ, વાવમાં પણ અમે જ્વલંત વિજય મેળવ્યા છે. એ આદરણીય ભૂપેન્દ્રભાઈની મહેનતનું પરિણામ.